એમાં અમારો કાંકરેજ તાલુકો કાંકરેજ ગાય ઉપર છે અને એ કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર આવેલો છે અને બનાસ નદીના પ્રભાવથી એ વિસ્તારનું નામ banaskantha પાડ્યું છે. અને જે કાંકરેજ તાલુકો બનાસ નદીના તટ ઉપર છે, પણ એ અત્યારના જે રાજનેતાઓ પોતાના રોટલા શેકવા સારું કરીને બનાસનું વિખંડન કરી નાખ્યું છે. અમારા ગામથી આ બનાસ નદી 8 કિલોમીટરના અંતરે થાય છે, પણ वो kankarej को भी vav tharad के अंदर लेके जाने का प्रयत्न करते हैं। ऐसी गंदी राजनीति करने वाले लोग हैं। अब उसका बहुत सारा विरोध हो रहा है। પણ રાજનેતાઓ ભલે ગમે ત્યાં મારા કાંકરેજને નાખશે, પણ અમારી રગમાં તો બનાસ નદીનું ખૂન વહી રહ્યું છે. બનાસની ભૂમિ, हम जहां भी कथा करने के लिए जाएंगे ना, वहां हम बोलेंगे हम कहां से आते हैं, तो कि बनास की भूमि और बनास नदी के तट पर कांकरेज से हम आते हैं। એ ભલે ગમે એ બનાસને ખંડન કરીને અમારા કાંકરેજને ગમે ત્યાં જઈને નાખે, થરાદમાં નાખે કે વાવમાં નાખે કે પાકિસ્તાનમાં નાખે, એની સત્તા છે. કારણ કે પોતાની સત્તા મેળવવા માટે પોતાના રોટલા શેકવા હારું. उसको पता ही नहीं है कि बनास क्या है। જો બનાસ નદીના તટ ઉપર જે વિસ્તાર આવે ને એને banaskantha કહેવાય, પણ એનું ખંડન કરી નાખ્યું છે અને એક નવો જિલ્લો ઊભો કર્યો છે પોતાની સત્તા ટકી રહે એના માટે. એમાં જે બનાસ નદીના તટ ઉપર જે વિસ્તારો છે એને એ જિલ્લામાં નાખી નાખ્યો, vav Tharad. ऐसे ऐसे भी लोग हैं, उसको पता ही नहीं, ऐसे सत्ता में आ गए हैं कि बनास क्या है, बनास कैसे नाम पड़ा, किसी को पूछते भी नहीं। કોઈ પણ વસ્તુનું વિભાજન કરવું હોય તો એ પ્રજાની પેલા રાય લેવી જોઈએ. એમને એમ ક્યારે વિખંડન ન કરી શકાય, ખંડન ન કરાય.